નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે ગુજરાતી પલાશ, જેનો પાઠ 7મો, જેનું નામ છે નવી નવાઈનું સરઘસ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો એપ્લિકેશન એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 7મો. પ્રશ્ન 1 છે વાતચીત, જેમાં તમારી શેરી કે મહોલ્લામાં તમને કયા કયા પ્રાણીઓ રખડતા જોવા મળે છે? તો મારી શેરીમાં મને કૂતરા, બિલાડા રખડતા જોવા મળે છે. આ ઉપરાંત ક્યારેક ઉંદર, ખિસકોલી, ગધેડું, બકરી વગેરે રખડતા જોવા મળે છે. બીજું, તમને કયું પ્રાણી પાળવું ગમે, કેમ? તો મને ગાય પાળવી ગમે. ગાય એ ખૂબ સમજદાર પ્રાણી છે. તે આપણને દૂધ આપે છે. તેનું દૂધ ખૂબ જ પૌષ્ટિક હોય છે. તેનું છાણ ખાતર તરીકે ઉપયોગી છે. તેનું મૂત્ર ઘણા બધા રોગોમાં ઔષધિનું કામ કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન 3, એકમમાંથી તમને કયા પ્રાણીનું પાત્ર ભજવવું ગમે, શા માટે? તો આ એકમમાંથી મને ટોમી કૂતરાનું પાત્ર ભજવવું ગમે, કારણ કે જ્યારે માણસો વચ્ચે ઝઘડા ધમાલ ચાલતી હોય છે ત્યારે ગંગુ ગધેડો માણસ જાતની વાતમાં વચ્ચે પડવાની ના પાડે છે, ત્યારે ટોમી કૂતરો બધા પ્રાણીઓને સમજાવીને નવી નવાઈનું એટલે કે બધા પ્રાણીઓ સંપીને ચાલતા હોય તેવું સરઘસ કાઢવાનું કહીને માણસોને એકબીજા સાથે સંપીને રહેવાનો સંદેશ આપવાનું કહે છે. વળી બધા પ્રાણીઓની તે આગેવાની લે છે. ચોથું, માણસોનું વર્તન તમને યોગ્ય લાગ્યું, શા માટે? તો આ એકમમાં મને માણસોનું વર્તન એકદમ અયોગ્ય લાગ્યું, કારણ કે તેઓ ગમે તે કારણોસર એકબીજા પર પથ્થરો ફેંકે છે, એકબીજાને લાકડીઓથી મારે છે, બંદૂકની ગોળીઓ છોડે છે, ફેક્ટરી તોડે છે, બસ પર પથ્થર ફેંકે છે. ત્યાર પછી આગળ જોઈએ, ટોમી કૂતરાએ બીજા પ્રાણીઓને રોકીને સરઘસ કાઢ્યું ન હોત તો શું થાત? તો ટોમી કૂતરાએ બીજા પ્રાણીઓને રોકીને સરઘસ કાઢ્યું ન હોત તો માણસો અંદરો અંદર લડતા જ રહેત. તેઓનો ઝઘડો એટલો વધી જાત કે તેમની ઘણી બધી સંપત્તિનું નુકસાન થાત. તેમાંથી કેટલાય માણસોને સામાન્ય કે ગંભીર ઈજા થાત, થોડા માણસોના મૃત્યુ પણ પામ્યા હોત.
છઠ્ઠું, જો તમે પશુ પક્ષીઓની ભાષા જાણતા હોય તો શું કરો? તો જો હું પશુ પક્ષીઓની ભાષા જાણતો હોઉં તો તેમની સાથે વાત કરીને તેમની જરૂરિયાતો, સગવડો સચવાય તેવા પ્રયત્નો કરું. તેમને માણસો તરફથી પડતી તકલીફો જાણી તે અંગે યોગ્ય વ્યવસ્થાઓ થાય તેવી વડીલોને વિનંતી કરું. તેમની બીમારી વિશે જાણી તેમને યોગ્ય સારવાર મળે તેવી વ્યવસ્થા કરાવું. ત્યાર પછી માણસોએ પશુ પંખીઓ પાસેથી શું શીખવા જેવું છે? તો માણસોએ વિદ્યાર્થી મિત્રો પશુ પંખી પાસેથી ઘણી બધી બાબતો શીખવા જેવી છે, જેમ કે કૂતરું વફાદારી, સેવા અને અલ્પનિંદ્રા શીખવે છે. ઘોડો શક્તિ, ઝડપ અને ચપળતા શીખવે છે. કરોળિયો થાક્યા વગર, હતાશ થયા વિના પ્રયાસ કરતા રહેવાનું શીખવે છે. ગાય નિર્વ્યાજ પ્રેમ આપવાનું શીખવે છે. કોયલ મધુર બોલવાનું મહત્વ સમજાવે છે. મોર વિશાળતા, મોહક વ્યક્તિત્વ અને દુશ્મનો પર કાબુ કેમ કરવો તે શીખવે છે. સિંહ જાજરમાન રીતે કેમ રહેવું, પોતાના પ્રશ્નો જાતે જ કેમ ઉકેલવા અને બીજા ઉપર આધાર ન રાખી પોતાની રીતે આગળ વધવાનું શીખવે છે. મધમાખીઓનો સમૂહ પોતાના સમાજ માટે જીવે છે. આ ઉપરાંત લગભગ દરેક પ્રાણી પાસેથી કોઈ એક સારી વાત શીખવા મળે જ છે. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. તો પેલું વાક્ય આવશે, પ્રાણીઓના મોહરા પહેરેલા 5-6 બાળકો ગલીમાં ફરી રહ્યા છે. બીજું, જુઓ આપણે સરઘસ કાઢીને ચાર રસ્તા પર જવાનું છે. ત્રીજું, માણસ જાતની વચ્ચે પડવા જેવું નથી. ચોથું છે, કળજુગ નહીં સતયુગ છે. આ જો પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તે સરઘસ કાઢે છે. અને પાંચમું આવશે, બધા તાળીઓ પાડતા પાડતા પ્રાણીઓના સરઘસ પાસે જાય છે. ત્યાર પછી પ્રશ્ન 3, પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન, માણસને સ્વાર્થનો સગો શા માટે કહ્યો છે? તો પ્રત્યેક માણસ પોતાનો સંકુચિત સ્વાર્થ જુએ છે અને તેમાં સુખ સમાધાન માને છે. માણસ સ્વાર્થ સાધવા બધું કરી ચૂકે છે. સ્વાર્થ ભાવના આવે છે ત્યારે સંબંધોનું કોઈ મહત્વ રહેતું નથી, દૃષ્ટિ સીમિત બની જાય છે. સ્વાર્થ આડે આવતા માણસ પોતાના મા બાપ, ભાઈ બહેનોને પણ બહાર ધકેલી દે છે. સ્વાર્થના કારણે માણસ અસત્ય, અનીતિ, અહિંસા, જૂઠ અને કપટ આચરે છે. માણસ સ્વાર્થના કારણે થોડુંક સુખ મેળવવા કેટલું બધું ગુમાવે છે તેનો ખ્યાલ રહેતો નથી. તે સ્વાર્થમાં સ્નેહ અને પ્રેમના સંબંધોનો વિચ્છેદ ઉડાડી દે છે. આથી માણસને સ્વાર્થનો સગો કહ્યો છે. ત્યાર પછી પ્રશ્ન 2, ટોમી ગભરાયેલો શા માટે લાગતો હતો? તો ટોમીને ચાર રસ્તા પાસેથી ફરી આવેલા તેના મિત્ર ભોલુએ કહ્યું કે આપણા શહેરના ચાર રસ્તે ભારે જબરજસ્ત તોફાન ચાલે છે. આ સમાચાર સાંભળવાના કારણે ટોમી ગભરાયેલો લાગતો હતો. બીજું, કકુ કુકડાને શાનો ભય છે કેમ? તો જ્યારે માણસોના તોફાનની વાત ચાલતી હતી ત્યારે બધા પ્રાણીઓ માણસોને લડાઈ કરવા રોકવા નવી નવાઈનું સરઘસ કાઢવું જોઈએ એ વિશે ચર્ચા કરી રહ્યા હતા. ત્યારે બંની બકરી કહે છે કે ક્યુ ચાલતો હોય તો પોલીસ આપણને પકડી લેશે. ત્યારે ગૌરી ગાય કહે છે કે પોલીસ આપણને જ પકડે, ચાર પગવાળા તો કરફ્યુમાં પણ ફરતા હોય છે. આ સાંભળી કકુ કુકડાને પોતાને બે પગ હોવાના કારણે તેને ડર લાગે છે કે જો કરફ્યુ હશે તો પોલીસ તેને પકડી લેશે.
ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ, સરઘસને નવી નવાઈનું સરઘસ શા માટે કહ્યું હશે? તો પ્રાણીઓના સરઘસને નવી નવાઈનું સરઘસ એટલા માટે કહ્યું હશે કે તેમાં કૂતરો, બિલાડી, ઉંદર, સાપ, નોળિયો, બિલાડી મરઘીનું બચ્ચું, કૂતરો બકરીનું બચ્ચું વગેરે એકબીજાથી વિરોધી સ્વભાવ ધરાવતા, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓ કોઈ પણ લડાઈ ઝઘડા વગર, ડર વગર એકબીજાની સાથે સરઘસમાં ચાલી રહ્યા છે. ત્યાર પછી પાંચમું, માણસ જાતની વાતમાં વચ્ચે પડવા જેવું નથી, ગંગુ ગધેડાએ આવું શા માટે કહ્યું હશે? તો માણસ જાતની વાતમાં વચ્ચે પડવા જેવું નતું, ગંગુ ગધેડાએ આવું કહ્યું કારણ કે જ્યારે તેની પીઠ પર ચાંદુ પડ્યું હતું ત્યારે તેના માલિકે તેની દવા કરાવી નહોતી, તેની પાસે દરરોજ કામ કરાવતો હતો, તેથી માલિક જેવા સ્વાર્થના સગા માણસ જાતની વાતમાં પડવા જેવું નથી, ગંગુ ગધેડાએ એવું કહ્યું હશે. ત્યાર પછી મને માણસની ભાષા આવડે છે એવું ટોમીએ શા માટે કહ્યું હશે? તો ટોમી એક પાલતુ કૂતરો હશે કે જે તેના માલિકના પરિવાર સાથે તેમના ઘરે રહેતો હશે. સતત માણસોની વચ્ચે રહેવાને કારણે તે માણસોની ભાષા, તેના સ્વભાવ, હાવભાવ સમજી શકતો હશે. આથી ટોમીએ મને માણસની ભાષા આવડે છે એમ કહ્યું હશે. સાતમું, એકમમાંથી કયું પ્રાણી તમને વધુ રમૂજી લાગ્યું, શા માટે? વિદ્યાર્થી મિત્રો, તેનો જવાબ છે તે તમે અહીં જોઈ શકો છો. અહીંથી જોઈ અને તમે લખી શકશો. જેમાં મને ટોમીનું પાત્ર છે તે ખૂબ જ ગમ્યું હતું, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન આઠમો, ટોમીની કઈ વાત તમને ગમી, શા માટે? તો અંદરો અંદર લડાઈ કરતા માણસોને પરસ્પર પ્રેમભાવ રાખી એકબીજા સાથે હળીમળીને રહેવાનો સંદેશ આપવા માટે એકબીજાથી વિરુદ્ધ સ્વભાવના પ્રાણીઓને, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓ એકબીજા સાથે ચાલતા હોય તે રીતે નવી નવાઈનું સરઘસ કાઢવાની ટોમીની યોજના મને ખૂબ ગમી. ત્યાર પછી પ્રશ્ન 4, પાઠના આધારે કહો કોણ શું બોલ્યું? તો ગૌરી ગાય, શું છે આટલું બધું, આમ ગભરાયેલો કેમ લાગે છે? બન્ની બકરી કહે છે કે જા જા, તને કોણે કહ્યું, હું હમણાં ત્યાંથી જ આવી. ટોમી કૂતરો કહે છે, આપણે શું કરીએ, એમની લડવાની ના સી રીતે પાડીએ? કાળો કૂતરો કહે છે કે એને કરફ્યુનું ભાન પડે છે ને કંઈ? ગંગુ ગધેડો, તું પંખીની નાતમાં આવે, તારી જાત જુદી. અને લાલુ બકરો, લે એટલી ખબર નથી, આગેવાન એટલે આગેવાન. ત્યાર પછી પાંચમો, રેખાંકિત શબ્દનો સૌથી નજીકનો અર્થ ધરાવતા વિધાન સામે ખરાની નિશાની કરો. જેમાં મારા માલિક પણ ચા પીધા પછી બહુ ઘાટા પાડે છે, જેનો ખરો અર્થ હશે માલિક ચા પીધા પછી બૂમાબૂમ કરી મૂકે છે. બીજું, ભોલુની ફોજ સાપને જોઈને ઊભી પૂંછડીએ ભાગશે. તો ઊભી પૂંછડીએ જેનો અર્થ થશે ભોલુની ફોજ સાપને જોઈને ગભરાઈને નાસી જશે. ત્રીજું, ટોમીની વાત સાંભળવાને બદલે લાલુ બકરો ખાલી પીલી સવાલ પૂછ્યા કરતો. તો ખાલી પીલીનો મળતું વાક્ય, ટોમીની વાત સાંભળીને ભોલુ બકરો પોકળ વાતો કરવા લાગ્યો. ચોથું, કકુ કુકડો બોલ્યો, અધ્ધર પદ્ધર વાત ન કરો. જેમાં અધ્ધર પદ્ધર એટલે કકુ કુકડો બોલ્યો, નકામી પોકળ વાતો ન કરો. ત્યાર પછી પાઠમાં આવતા ઉદાહરણ મુજબના શબ્દો શોધીને લખો, જેમ કે દોડા દોડી, લાતા લાતી, એવી રીતે મારામારી, પટાપટ, જોડાજોડ અને સાથોસાથ.
ત્યાર પછી સાતમું, પ્રાણીઓ આપણા મદદગાર, આ વિષય પર 15-20 વાક્ય લખો. વિદ્યાર્થી મિત્રો, આ વિષય ઉપર આપણે વાક્યો છે તે તમે અહીં જોઈ શકો છો, અહીંથી જોઈ અને લખી શકશો, જેમાં પ્રાણીઓના ઉપયોગો છે તે આપણે લખ્યા છે. ત્યાર પછી પ્રશ્ન 8, નીચે આપેલ ચિત્રના આધારે 5-6 વાક્ય લખો. તો ચિત્ર પરથી ચાલો આપણે તેનું વર્ણન લખીએ કે આપેલ ચિત્ર પેટ્રોલ પંપનું છે, જ્યાં પેટ્રોલ કે ડીઝલ ભરાવવા માટે ગાડીઓની લાઈન જોઈ શકાય છે. દરેક કારની અંદર ક્રમાનુસાર પેટ્રોલ ડીઝલ ભરવામાં આવી રહ્યું છે. પેટ્રોલ પંપ પર કામ કરતા વ્યક્તિ દરેક કાર માલિકની જરૂરિયાત મુજબનું પેટ્રોલ ભરી આપતો હશે. પેટ્રોલ પંપની નજીક બે કાર ઊભી છે, જેઓ કદાચ પેટ્રોલ ભરાવવા ઊભી કરેલી કારમાંથી સગા સંબંધી હશે અને તેમની રાહ જોઈને ઊભા હશે. ત્યાર પછી પ્રશ્ન 9, વાક્યોને નમૂના પ્રમાણે નમૂનેદાર બનાવો. ઉદાહરણ તરીકે ભેળનો ચટકો મસ્ત છે તો ભેળ ચટાકેદાર છે. એવી રીતે ભીમની ગદાનું વજન વધારે છે તો ભીમની ગદા વજનદાર છે. આકાશમાં લહેરાતા તિરંગાની કેવી શાન છે તો આકાશમાં લહેરાતો તિરંગો શાનદાર છે. સરદાર પટેલની ભાષણની છટા અનોખી હતી તો સરદાર પટેલનું ભાષણ છટાદાર હતું. ત્યાર પછી ટમીના અક્ષર સરસ મરોડવાળા છે તો ટમીના અક્ષર મરોડદાર છે. પાંચમું, પાદરના પીપળાની ઘટા ગાઢ છે તો પાદરનો પીપળો ઘટાદાર છે. આ પ્રવૃત્તિ કેવી મજાની છે તો આ પ્રવૃત્તિ મજેદાર છે. ત્યાર પછી આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાર્તા લખો, જેમાં ચતુર, ભોળું, ડરપોક, લુચ્ચું, બહાદુર, માતેલું, ખડતલ, ઝડપી અને નીડર આ બધા જ શબ્દોનો ઉપયોગ થાય એવી રીતની એક વાર્તા છે તે અહીં તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીંથી જોઈ અને તમે તે વાર્તા લખી શકશો. ચાલો આગળ જઈએ. નીચે આપેલી જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો. અજબ ગજબની હરીફાઈની જાહેરાત છે, તો ચાલો આપણે તેના પ્રશ્નો જોઈએ. પેલું, અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે કેમ, શા માટે? તો અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે હરીફાઈમાં ભાગ લેવા માટેની શરત છે કે સ્પર્ધક આપેલ હરીફાઈમાંથી કોઈ પણ બે હરીફાઈમાં ભાગ લઈ શકશે. ત્યાર પછી છે, મોનાલી ફી પેટે 150 ભરે છે તો તેણે તેના કૂતરાને કેટલી હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે? તો એક સ્પર્ધામાં ભાગ લેવાની ફી 75 છે, આથી મોનાલી ફી પેટે 150 ભરે છે તો તેણે તેના કૂતરાને બે હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે. ત્રીજું, તન્મયનો કૂતરો એક રજત ચંદ્રક અને એક કાંસ્ય ચંદ્રક જીતે છે તો તેણે હરીફાઈમાં કયો નંબર મેળવ્યો હશે? તો હરીફાઈમાં દ્વિતીય નંબર મેળવનારને રજત ચંદ્રક અને તૃતીય નંબર મેળવનારને કાંસ્ય ચંદ્રક આપવામાં આવનાર હોવાથી તન્મયનો કૂતરો એક રજત ચંદ્રક અને એક કાંસ્ય ચંદ્રક જીત્યો હોવાથી તે એક હરીફાઈમાં દ્વિતીય અને એક હરીફાઈમાં તૃતીય નંબરે આવ્યો હશે.
ત્યાર પછી આ હરીફાઈને કેમ અજબ ગજબ નામ આપવામાં આવ્યું હશે? તો આ હરીફાઈમાં માણસને બદલે કૂતરાઓની સ્પર્ધા રાખી હોવાથી તેને અજબ ગજબ નામ આપવામાં આવ્યું હશે. પાંચમું, સાક્ષીની બિલાડી સ્પર્ધામાં ભાગ લઈ શકશે? શા માટે? તો સાક્ષીની બિલાડી આ સ્પર્ધામાં ભાગ નહીં લઈ શકે, કારણ કે આ સ્પર્ધા ફક્ત કૂતરાઓ માટે જ છે. છઠ્ઠું, આ અજબ ગજબ સ્પર્ધાના કૂતરાના કયા કયા કૌશલ્યો ચકાસાશે? તો આ અજબ ગજબ સ્પર્ધામાં કૂતરાના દોડ, નૃત્ય, સ્વચ્છતા, ઊંચો કૂદકો જેવા કૌશલ્યો ચકાસાશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 7 ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો ફરી મળી, આશા રાખું છું આપને અમારી એપ્લિકેશન ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.